છોટાઉદેપુર તાલુકાના મલાજા ગામનો યુવાન ફેકટરીના છાપરા પરથી પડી જતા ઘટના સ્થળે એનું મોત થયું હતું. રુણવાડ ગામે માઇક્રોસ નામની ફેક્ટરીમાં કામ કરતો યુવાન છાપરા પરથી પડી જતા તેનું મોત થયું હતું. સાંજે ફેક્ટરી બંધ કરવાના ટાઈમે ખબર પડતા પોલીસને જાણ કરાઈ હતી. ફેક્ટરીના સીસીટીવી કેમેરામાં જોતા છાપરા પરથી પડી ગયો હોય તેવું જણાયું હતું. પોલીસે લાશને પીએમ અર્થે છોટાઉદેપુરની સિવિલ હોસ્પિટલે ખસેડી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
અમારા મલાજા ગામમાં અમારા માણસ હતા બાવાભાઈ અલસિંગભાઈ, એ અહીંયા મજૂરીએ કારખાનામાં આવતા હતા અને ઉપર એના શેટિયાઓ પત્રો, ચોમાસાનો ટાઈમ આવ્યો એટલે પત્રો હરખું કરવા માટે ઉપર ચડાયા હતા અને એ બાવાભાઈ અલસિંગભાઈ નીચે પતરા અને માં સરકી ગયા, નીચે પડી ગયા તો ત્યાં એનું મૃત્યુ પામેલ છે. તો અમે એને કાલે બપોર પછી સવા ત્રણ વાગે પડ્યો તો એને કારખાનામાં પાંચ વાગે પછી એનો બીજો એક મજૂર હતો તે દેખવા ગયો સાઈડ પર, પેલું મિલ હતી, બીજી આ બાજુ મિલ હતી, એટલે આ બાજુની મિલમાં પેલો હતો માણસ, એ દેખવા ગયો, અરે દેખવાની બંધ દરવાજો બંધ કરવા ગયો તો એને દેખી કાઢ્યો. તો અમને એ લોકો જાણ કરી ગામ લોકોને, તો અમે પછી અહીંયા આવ્યા, આવી અને એમના શેઠિયાઓને ફોન કર્યો, ચંદ્રેશી જે એના કારખાનાના માલિક છે ચંદ્રેશી, તો એને જાણ કરી અમે, તો તમે અહીંયા આવો એવું કીધું કાલે પાંચ વાગ્યાથી. તો અત્યારે અગિયાર વાગવા આવ્યા તોય સતો હજુ સુધી એ ભાઈ અહીંયા આવ્યા નહીં. અમે અહીંયા ત્યાંથી પછી લાયા સરકારી દવાખાને, એકસો આઠમાં લઈને આવ્યા સરકારી દવાખાને, એટલે અહીંયા આવ્યા જોયું એટલે મૂર્તિ પામી ગયેલા હતા. એટલે પછી અહીંયા પીએમ રૂમ પર મૂકીને અને પછી અમે ફરિયાદ કરવા, બધું કાયદેસર કેસ કરવા માટે અમે પોલીસ સ્ટેશને ગયા, જમાદાર સાહેબને બોલાયા, એમને બોલાવીને પછી અમે કાયદેસર ફરિયાદી આપી, આ તે બધું કર્યું અમે. પણ આ લોકો કારખાનાવાળા જે શેઠિયાઓ છે એ અત્યાર સુધી એમની નિષ્કાળજીના લીધે અમારો મૂર્તિ આ માણસ મૃત્યુ પામેલ છે, એટલે ખરેખર એમની નિષ્કાળજી કહેવાય. અને એ લોકો અહીંયા ઉદયપુરમાં રહેતા નહોતા, બરોડા જતા રહ્યા હતા અને ત્યાં જઈને રહેતા હતા. અને અમારા આદિવાસી સમાજના માણસોને આવા મજૂરીએ બોલાવી અને કામ અટપટું કરાવી અને આવું અમારું માણસનું મૃત્યુ પામી ગયેલ છે. હું બોલું મલાજા ગામના માજી સરપંચ જયંતિભાઈ મંગુભાઈ રાઠવા.
આપની શું માંગ છે?
અમારે કાયદેસર જેમ થતું હોય એમ કાયદેસર કરવું છે અમારે.
બાવાભાઈ અલસિંહભાઈ રાઠવા માધવ મિનરલ્સમાં ફરજ બજાવે ત્રીસ પાંત્રીસ વર્ષથી. આઠ વાગે યા કામ પર ગયા, આઠ વાગે આઠ વાગે મતલબ કામ પર ગયા, પછી ત્રણ વાગ્યાની હે મને ત્યાં સુપરવાઇઝર મતલબ મકડદમ તરીકે છે શૈલેષભાઈ, એ મને પાંચ વાગે નવ મિનિટે ફોન કર્યો કે તારા મામા બેભાન છે તો તું આય.
તમને જાણ કોણે કરી? તમને જાણ કોણે કરી?
હું ત્યાં ગયો તો મામા બેભાન પડે, ઉપરથી નીચે પડેલા, એટલે ત્યાં બેભાનની અવસ્થામાં હતા, પણ ડેથ તો ત્યાં થઈ ગયેલી હતી, કારણ કે ત્રણ વાગીને તેર મિનિટે ઉપરથી પડેલા એલા નીચે, ને પાંચ વાગ્યા પછી એકસો આઠને જાણ કરી તો એ રૂણવાડથી અહીં સરકારી હોસ્પિટલ લાવ્યા. તો ડૉક્ટરે કીધું કે સમય બહુ થઈ ગયો ને ડેથ થઈ ગઈ છે. તો પાંચ વાગ્યા પછી એમના ભાઈને બોલાવી, અમે બધા આવ્યા. પછી એમના શેઠને જાણ કરી, એના શેઠ વડોદરા રહે છે, તો એ શેઠ વડોદરા રહે તો હવે હે નહીં, મારી વાત નહીં થઈ, એ પેલા મકડદમભાઈ છે એ વાત કરી.
એમની ફોન પર તમારે વાત થઈ એમની જોડે?
તો કાલ કાલ સાંજની જાણ કરી કે આવું આવું થયું છે, તો એ ભાઈ હજુ સુધી નથી આવ્યા, એ વડોદરા રહે ચંદ્રશેઠ. તો એ બધી એમની નિષ્કાળજી કહેવાય, કારણ કે ત્રીસ પાંત્રીસ વર્ષથી તમે ત્યાં નોકરી કરે તો તમારે એની કાળજી લેવું જોઈએ, એમ હાલચાલ પૂછવું જોઈએ અહીંયા આવીને, પણ હજુ સુધી નહીં આવ્યા. હજુ ફોન કરીએ તો કંઈક બીજી બીજી વાતો કરે છે. તો અહીંયા અમારે એક જ રજૂઆત કે પૂરતો ન્યાય મળે અને જે કંઈ કાયદા રીતે કાર્યવાહી થાય એ અમારી રજૂઆત છે.
શું નામ છે?
મારું નામ રાઠવા પ્રફુલભાઈ વિનુભાઈ છે.